નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાબરકાંઠા જિલ્લા તલોદના વક્તાપુર ગામમાં ચેહર માતાજીના મંદિરમાંથી પંચધાતુના બે હાથીની ચોરી થઈ. તલોદના વક્તાપુરની સીમમાં મહિયલથી વક્તાપુર જતા રોડ પર ચેહર માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં તસ્કરોએ ચોરી કરી. મંદિરમાં પંચધાતુના અંદાજિત 4 કિલોના બે હાથીની ચોરી કરી આ ચોર નાસી છૂટ્યા. 4 કિલોના બે હાથી લઈ તસ્કરો નાસી છૂટતા પોલીસે તપાસ હાથ ધરી છે. બે હાથીની ચોરીની આ ઘટના સામે આવી. દર રવિવારે માતાજીના સેવક મદનસિંહ માતાજીને ચાંદીનો અંદાજિત 1.5 કિલો વજનનો હાર પહેરાવતા હોય છે, પરંતુ ગત રવિવારે તે હાર શરત ચૂકથી પહેરાવ્યો ન હતો, જેથી તે હાર બચી ગયો. આ ચોરીની ઘટનાની તલોદ પોલીસે તપાસ હાથ ધરી છે.